નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, પરિસ્થિતિ જ્યારે કપરી હોય, મુશ્કેલ હોય, ત્યારે દરેકના અંતરમાંથી એક અવાજ હંમેશા આવતો હોય છે કે આ પરિસ્થિતિ પણ પાર પડી જશે. બસ જરૂર હોય છે અંતરના આ અવાજને સાંભળવાની, અને અંતરના આ અવાજને આપ વધુ બળપૂર્વક સાંભળી શકો, તેને અનુસરી શકો તે માટે અનેક દ્રષ્ટાંતો અને પ્રેરણા લઈને આવતો કાર્યક્રમ એટલે GOOD NEWS GUJARAT. નમસ્કાર, હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપ સૌનું આપણા આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. ચાલો શરૂ કરીએ આપણી આજની સફર. મિત્રો, એક તપેલીમાં થોડું તેલ લો, તેમાં નાખો જીરું, ત્યારબાદ તેમાં નાખો બારીક સમારેલી ડુંગળી, લસણ, લીલા મરચાં, ટામેટા. થોડું સંતળાય ત્યારબાદ તેમાં નાખો મીઠું, હળદર, મરચું, અન્ય મસાલો અને તેમાં પછી નાખો બાફેલી દાળ. બસ થોડી વાર રંધાય એટલે તૈયાર થઈ જાય મજાની દાલ ફ્રાય. લો, મોંમાં પાણી આવી ગયું ને? મિત્રો, આપણા દેશમાં અલગ અલગ પ્રદેશોમાં ભોજનમાં દાળનું ખૂબ મહત્વ હોય છે. ગઈકાલે જ આપણે વર્લ્ડ પલ્સીસ ડે ઉજવ્યો, ત્યારે ચાલો આજે જાણીએ વિવિધ પ્રકારની દાળ અને તેના મહત્વ વિશે.
જે આપણા વાઇટામિન્સ અને મિનરલ્સ છે એ પણ આપણા બોડીના ફંક્શનિંગ માટે એટલા જ જરૂરી છે. તો જે જેટલી પણ આપણી દાળ છે, જેટલા પણ પ્રકારની દાળ આપણને અહીંયા અવેલેબલ હોય, ધારો કે ગુજરાતની વાત કરીએ અહીંયા, તો આપણી પાસે તુવેરની દાળ છે, મસૂરની દાળ છે, ચણાની દાળ છે, મગની દાળ છે. તો આ દરેક પ્રકારની દાળમાં એક પ્રોટીન કે જે કોન્સ્ટન્ટ પ્રોટીનની માત્રા ખૂબ જ સારી એવી રહેલી છે દાળની અંદર. એની સાથે સાથે આપણે ફાઇબરની વાત કરીએ તો દાળની અંદર ફાઇબર પણ ખૂબ જ સારા પ્રમાણમાં રહેલું છે. હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકોને કબજિયાતનો બહુ જ ઇસ્યુ રહેતો હોય છે because of lifestyle. તો દાળની અંદરનું જે ફાઇબર છે એ આપણા પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત આપણા હાર્ટના હેલ્થ માટે પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ આપણી દાળની અંદર આપણને મળી રહેતા હોય છે. ગુજરાતમાં જે ટ્રેડિશનલ દાળ આપણે જે યુઝ કરતા આવ્યા છીએ, પહેલાં જે આપણે વાત કરતા હતા પહેલાંના જમાનાની, ત્યારે દાળ અને રોટલી અથવા દાળ અને રોટલો એ ખૂબ જ સામાન્ય હતું ભોજનમાં. આપણી ઉક્તિમાં પણ કહેવાય છે કે દાલ રોટી ખાઓ પ્રભુ કે ગુણ ગાઓ. તો શિયાળો આવે ત્યારે અડદનો દાળ, અડદની દાળ અને એની સાથે રોટલો, તો આ ખૂબ જ કોમન હતા. એના જો અલગ અલગ દાળના પોષક તત્વોની વાત કરીએ તો મગની દાળ જે ખૂબ જ સુપાચ્ય ગણાય છે કે બહુ ઇઝીલી ડાયજેસ્ટેબલ દાળ કહી શકાય, તો એની અંદર પોટેશિયમની સાથે સાથે ફોસ્ફરસ કે જે આપણા હાડકાં અને સાંધા માટે પણ જરૂરી છે, તો એ ખૂબ જ સારા પ્રમાણમાં મળી રહે છે. આયર્નની વાત કરીએ તો મસૂરની દાળ છે, તુવેરની દાળ છે, એમાં પણ ખૂબ જ સારા પ્રમાણમાં આયર્ન આપણને મળી રહેતું હોય છે. હજી એક દાળ છે જે ઘણા બધી આપણી જે યુવા પેઢી છે એમાંથી ઘણા લોકોને કળથી વિશે ખબર નહીં હોય, કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ હોર્સ ગ્રામ દાળ. તો હોર્સ ગ્રામ દાળ અથવા તો કળથી, કે જેની અંદર આપણે જેટલા પણ પોષક તત્વોની વાત કરી કે જેમાં પ્રોટીન છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, આ ઉપરાંત આયર્ન, આ દરેક દાળ કરતાં કળથીમાં વધારે પ્રમાણમાં મળી આવતું હોય છે. બીજી દાળમાં જેટલું પણ આયર્ન છે એના કરતાં ઓલમોસ્ટ ડબલ આયર્ન આપણને કળથીમાં મળી આવતું હોય છે. તો આપણું જે ટ્રેડિશન છે જેમાં દાળનો ઉપયોગ થતો આવ્યો છે, જે આપણે ધીરે ધીરે પાશ્ચાત્ય સંસ્કૃતિના અસર હેઠળ થોડી થોડી ભૂલી રહ્યા છીએ, તો એ આપણા અહીંયાની આબોહવા પ્રમાણે, આપણા ટ્રેડિશન પ્રમાણે અને આપણી જે ફૂડ ચેઇન છે એના પ્રમાણે ખૂબ જ ઉપયોગી બની રહે છે.
નાનપણથી જ બાળકોને હેલ્થ માટે ઉત્તમ કઠોળ, ફળો તથા શાકભાજીનો યોગ્ય પરિચય મળી રહે તેવા ઉદ્દેશ્યથી દસ ફેબ્રુઆરીએ વર્લ્ડ પલ્સીસ ડે નિમિત્તે અમદાવાદની શેઠ સીએન શિશુ વિહાર ખાતે બાળકોએ સ્વાસ્થ્યવર્ધક શાક, ફળ તથા કઠોળનું વેચાણ કરી ઉજવણી કરી.
આ વાલની દાળ છે, આ મસૂરની દાળ છે, મોગર દાળ, આ મોગર દાળ છે. પછી બીજી કઈ કઈ દાળ છે? લાવ, મઠની દાળ. મઠની દાળ આવી હોય. This is મઠની દાળ.
ઘણા બધા રિસર્ચ પેપર્સનું કહેવું છે કે આપણી જે દાળ છે અથવા તો આપણું જે શાકાહારી ભોજન છે એમાંથી આપણને સંપૂર્ણ પ્રોટીન નથી મળતું જે નોનવેજમાંથી મળી રહે છે. પરંતુ આ વસ્તુ અથવા આ વાત એ આપણા બાપ દાદાઓને બહુ વર્ષો પહેલાંથી જ ખબર હતી. તો એમણે સંપૂર્ણ પ્રોટીન માટે દાળ અને અનાજ બંનેનું કોમ્બિનેશન જે કરેલું હતું, જે આપણને સંપૂર્ણ પ્રોટીન પૂરું પાડી દે છે, જે ઘણા બધા યુવાનોને નથી ખબર. તો ધારો કે આપણા આપણા ટ્રેડિશનલ ફૂડની વાત કરીએ અથવા તો આપણી આબોહવામાં આપણા પરંપરાગત જે ભોજન પ્રણાલી હતી એની અંદર જે વસ્તુઓ હતી, જે રીતે મેં ઉક્તિની વાત કરી કે દાલ રોટી ખાઓ, તો દાલ અને રોટી જે તમારું સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન થઈ ગયું. આપણે ઢોકળા કે હાંડવાની વાત કરીએ કે જેનું ખીરું બને છે, એમાં પણ દાળ અને ચોખા એટલે કે સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન થઈ ગયું. આપણે સાઉથ ઇન્ડિયાની વાત કરીએ કે જેની અંદર ઇડલી છે, ઢોસા છે, આ બધાનું ખીરું, એમાં પણ સિરિયલ પલ્સીસનું કોમ્બિનેશન છે. નોર્થ ઇન્ડિયાની વાત કરીએ તો દાલ મખની અથવા રાજમા ચાવલ, તો દરેક વસ્તુમાં આ રીતે આપણે સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન એ રીતે ગોઠવેલું હતું કે જે આપણને સંપૂર્ણ પ્રોટીન પૂરું પાડી દે. તો મારા ખ્યાલ મુજબ આ વસ્તુની આપણા યુથ પેઢી, આપણી આપણા જે યુથ છે એની અંદર આ વસ્તુ પ્રસરાવવાની ખૂબ જ જરૂર છે કે સંપૂર્ણ પ્રોટીન તમે શાકાહારી ખોરાકમાંથી પણ મેળવી શકો છો અને જેના માટે તમે આપણું જે લોકલ ફૂડ છે, આપણું જે ટ્રેડિશનલ ફૂડ છે એમાંથી પણ આ વસ્તુ મેળવી શકો છો.
GOOD NEWS GUJARAT માટે હર્ષદીપ જાડેજાનો રિપોર્ટ.
મિત્રો, આપણે સૌએ નાનપણથી જ રવિવારી બજાર, શનિવારી બજાર, ગુજરી બજાર વિશે સાંભળ્યું હશે. અઠવાડિયે એકવાર ભરાતા આ બજારમાં આપણને ક્યારેક એવી અવનવી વસ્તુઓ મળી જાય જે આપણને ક્યાંય ના જોવા મળે, અને ક્યારેક ક્યારેક કેટલીક વસ્તુઓ ઘણા ઓછા ભાવે મળી જતી હોય છે. હવે ધીમે ધીમે લોકોમાં આ બજારનો ક્રેઝ પણ વધ્યો છે. ત્યારે આજે આપણે જાણીએ કે રાજકોટના આ રવિવારી બજારમાં એવું તે શું ખાસ છે કે એક ભાઈએ તેના પર પીએચડી કરી નાખ્યું. અરે ભાઈ, આ શું છે?
જૂની ઘડિયાળ છે અને એન્ટિક ગણવામાં આવે છે. ચાવીવાળી ઘડિયાળ આવે છે.
અને આ પહેલાના ટાઈમની વિડીયો ટેપ લાગે છે. અને આ આ તો છે વોટર ફિલ્ટર. સ્વાગત છે આપનું રાજકોટના રવિવારી બજારમાં. આ રવિવારી બજારમાં આ મનોજભાઈ શું વેચી રહ્યા છે?
અને હું રવિવાર રવિવારે બજારમાં એન્ટિક સામાન વેચવા આવું છું અને આવી વસ્તુઓ તમને જૂનામાં ક્યાંય બી નહીં મળે. કે તમારે દુકાનમાં કોઈ બી વસ્તુ ખરીદી કરવા જાઓ, જે વસ્તુના દુગના દામ હોય એ વસ્તુ તમને વસ્તુ સારી અને ઓછા ભાવમાં, વ્યાજબી ભાવમાં તમને રવિવારી બજારમાંથી અમારે ત્યાંથી મળી જાય છે.
રાજકોટના આ રવિવારી બજારમાં છેલ્લા ચાલીસ વર્ષથી વેપાર થાય છે, જેનું આજે બાર કરોડ જેટલું માસિક ટર્નઓવર છે. આ બજાર પર બાર વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પંદરથી વધુ રિસર્ચ પેપર તૈયાર કરનાર ડોક્ટર હિરેન મહેતાએ રિસર્ચ કર્યું છે.
પેપરનું ટાઇટલ છે આર્થિક અને સામાજિક વિશ્લેષણ માઇક્રો એન્ટરપ્રિન્યોર, જેની અંદર સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટની અંદર આખી આ માર્કેટ આવેલી છે. સત્યાવીસોથી જાજા જે માઇક્રો એન્ટરપ્રિન્યોર જે છે એ પોતે વર્ક કરે છે અને આપણે એ કહી શકાય, જે લોકો સ્ટાર્ટઅપ કરે છે એના માટે આ આત્મનિર્ભરતાનું એ પ્રતીક છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આઠસોથી જાજા જે માલવાહક, એટલે કે આપણે છકડો, રિક્ષા જે છે એ પોતે ત્યાં વર્ક કરતા હોય છે. આ સિવાય ત્યાં ડિજિટલ ઇન્ડિયા, એટલે કે ગૂગલ પેથી માંડી દરેક ઓનલાઈન ફેસિલિટી પણ આપણને જોવા મળે છે અને એ લોકો પણ ઇન્સ્ટાગ્રામની રીલ્સથી માંડીને દરેક વસ્તુ જે કરી શકે છે. એટલે મોલની સામે આ અનસ્ટ્રક્ચર મોલ પણ રાજકોટનો જે છે એ ટક્કર આપે. ટર્નઓવર આશરે સાડા ચાર કરોડની આજુબાજુ જે છે એ પોતે ટર્નઓવર થતું હોય છે. એટલે પાંચમી ફિલ્ડ વિઝિટથી આપણને ખબર પડી કે ઓલમોસ્ટ ચાર સાડા ચાર કરોડ એવરેજ જે છે એ સન્ડેનું માર્કેટ જે છે એ ટર્નઓવર થતું.
આ બજારમાં તમને કપડાં, ફર્નિચર, સાયકલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ, ઘર વપરાશની વસ્તુઓ, સાજ સજાવટની વસ્તુઓ, પ્લાસ્ટિકની વસ્તુઓથી લઈને એન્ટિક વસ્તુઓ બધું જ સસ્તા ભાવે મળે છે. જમ્મુ કાશ્મીર બાદ ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં પ્રથમ એવું સંશોધન છે જે રવિવારી બજાર પર થયું છે.
આ સર્વેની માન્યતા જે છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો યુજીસી કે લિસ્ટમાં કોઈ પણ પ્રોફેસરનું પેપર જ્યારે યુજીસી કે લિસ્ટની અંદર જ્યારે માન્યતા પ્રાપ્ત કરતા હોય ત્યારે રિસર્ચનું જે છે પ્રમાણભૂત સૌથી જાજુ માનવામાં આવે છે, તો એ આપણા માટે ગૌરવની બાબત છે. અને સૌ પ્રથમ વખત શ્રીનગરમાં બે હજાર ને બારની અંદર રિસર્ચ શ્રીનગરની સન્ડે માર્કેટમાં કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણી ગુજરાતની આ રાજકોટની જે છે એ સૌ પ્રથમ વખત આપણે જે છે એના ઉપર રિસર્ચ કરી અને આપણે યુજીસી કે લિસ્ટમાં માન્યતા પ્રાપ્ત કરેલી હતી.
રવિવારી બજાર નાના વેપારીઓ અને સૂક્ષ્મ ઉદ્યોગ સાહસિકોને રોજગારી પૂરી પાડે છે, તો સ્ટાર્ટઅપ સાથે જોડાયેલ વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે પણ ખૂબ ઉપયોગી છે અને ગ્રાહકો માટે ફાયદાકારક.
સુરેન્દ્રનગરથી અહીંયા ફર્નિચરના લેવા માટે આવ્યું, સોફા સેટ એના માટે. અને એનું મેઇન કારણ એ છે કે તમે ત્યાં દુકાનની અંદર મોલમાં જે લેવા જાઓ એવી રીતે કાગળિયા તે પેટી પેક અહીંયા જ તમને મળે, એ પણ એનાથી સિત્તેર એંસી ટકા ભાવમાં. એટલે એવું કહી શકાય બરોબર કે મફતના ભાવે.
તો તમે ક્યારે મુલાકાત લો છો રાજકોટના રવિવારી બજારની? GOOD NEWS GUJARAT માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ. મિત્રો, અંગદાન એ મહાદાન છે, આપણે સૌએ સાંભળ્યું છે. એક વ્યક્તિ અંગદાન કરે અને કેટલાય લોકોના જીવનમાં ખુશી અને પરિવર્તન આવે. મૃત્યુ બાદ અંગદાન પ્રત્યેની જાગૃતિ અને તૈયારી લોકોમાં વધી છે, ત્યારે આજે તમને રૂબરૂ કરાવીએ રાજકોટની એક એવી ઘટનાથી જ્યાં એક યુવાનના અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન મળ્યું છે.
કહેવાય છે કે જ્યારે આત્મા શરીર છોડી દે છે, એટલે કે મૃત્યુ થાય, ત્યારે આ શરીર કોઈ કામનું રહેતું નથી. પરંતુ જો કોઈનું મૃત શરીર કોઈને નવું જીવન આપે તો કદાચ આનાથી સારું બીજું કંઈ ન હોઈ શકે. આવી જ ઘટના છે મોરબીના પંદર વર્ષીય શિવમની, જેને બ્રેન ડેડ જાહેર કર્યા બાદ તેમના પરિવારજનોએ નક્કી કર્યું લીવર, કિડની સહિત પાંચ અંગો દાન કરવાનું.
જેમને મગજમાં ગાંઠ હોવાથી તકલીફ થઈ આવી, આઠ દિવસના ટ્રીટમેન્ટ હતું. છેલ્લે એમને પરિણામ શૂન્ય આવ્યું. તો સાહેબે અહીંયા આયુષ હોસ્પિટલમાં સાહેબે એમને વાત કરી કે આવી રીતે તો આપણી વચ્ચે તો નથી, પણ એમનું અંગ બધા કામ આવે એવું છે, તો તમે તમારી રીતે સહપરિવારથી ચર્ચા વિચારણા કરો, જેનું આ બહુ મોટું દાન છે, આનાથી ત્રણ ચાર જિંદગીઓ બીજી બચી શકે એમ છે.
તો અમે સહપરિવાર મળી અને નિર્ણય કર્યું એટલે અમે અંગદાન કર્યું, જેનાથી કરીને અમારે શિવમ અમારી વચ્ચે જ છે એ સમજીને.
અંગદાનથી લોકોને નવું જીવન મળે છે, બીજાને મદદ થાય છે, લોકોને રીબર્થની અનુભૂતિ થાય છે અને સંસાર સતત આગળ વધે છે. જીવનમાં કંઈ મફત નથી મળતું, પણ જો મનુષ્ય ધારે તો નવું જીવન પોતાના થકી બીજાને આપી શકે છે. આવી જ જાગૃતતા બધામાં આવી જાય તો આપણે એકબીજાના જીવનને સાચવી લઈએ.
બ્રેન ડેડ જેવી પરિસ્થિતિમાં દર્દીનું બ્રેઇન ફંક્શનિંગ નથી રહેતું અને તેના પાછા આવવાના ચાન્સીસ નથી રહેતા. એવી કન્ડિશનમાં દર્દીનું હૃદય, ફેફસા, લીવર, કિડની એ બધી વસ્તુ સંપૂર્ણપણે સ્વસ્થ અવસ્થામાં હોય છે. આવા દર્દીને Organ Donation માટે આપણે આઈડિયલ કેન્ડિડેટ તરીકે આપણે ગણતા હોય છે. આ બધી વસ્તુ માટેની જે ફાઇનલ ટેસ્ટ હોય છે, એ ટેસ્ટ કર્યા બાદ આપણે દર્દીના સગાને Organ Donation માટે સમજાવેલું. Organ Donation માટે દર્દીના સગા વિલિંગ થયેલા બાદ આપણે બધી વસ્તુ મેનેજ કરી અને આપણે કાલે રાત્રે આપણે દર્દીના બંને ફેફસા, લીવર અને બંને કિડની આપણે Organ Donation આપણે કરાવેલું છે.
શિવમ જે મિસાલ બની આપણા અંગો થકી બીજા પાંચ લોકોના જીવનમાં વસ્યો છે. એક પંદર વર્ષીય છોકરાના પરિવારનો આ નિર્ણય ખૂબ જ પ્રેરણાદાયી છે.
બ્રેન ડેથનો મતલબ એક પ્રકારનું ડેથ જ છે, પણ લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ઉપર એ સમયે થોડા સમય માટે એમને જીવિત રાખી શકાય. એ સમયે જો એમના સંબંધી અંગદાનનો નિર્ણય કરે તો અંગદાન થઈ શકે. અને જ્યારે એક વ્યક્તિનું જીવન સંભવ નથી એવા સમયે અંગદાનનો નિર્ણય કરે તો એકમાંથી અનેક અંગો મળે. એટલે અંગદાન એકમાંથી અનેક બનવાની પ્રક્રિયા છે. એટલે શિવમ એક જતો રહેશે અને છ બની જશે, એવી એક અદ્ભુત પ્રક્રિયા છે.
આવનારા દિવસોમાં મોરબીની જનતા જે પણ આવા બ્રેન્ડેડ દર્દી હોય, અમારા મોરબીના કોઈ પણ ડૉક્ટરનો સંપર્ક કરી અંગદાન માટે વિલિંગ થાય, એની કાંઈ પણ વ્યવસ્થા હશે એ અમે લોકો કરવા તૈયાર છીએ. આવનારા દિવસોમાં મોરબીમાંથી વધારેમાં વધારે અંગદાન થાય અને આ અંગ થકી સમગ્ર ગુજરાત અને ભારત દેશના જે દર્દીઓ છે એને નવી જિંદગી મળે અને આવનારા દિવસોમાં મોરબી અંગદાનનું એક સેન્ટર બને એવી સર્વ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું છું.
દેશમાં તમિલનાડુ, મહારાષ્ટ્ર સહિત ગુજરાત આવા રાજ્ય છે જ્યાં વધારેમાં વધારે અંગદાન થાય છે અને ગુજરાત માટે આનાથી વધારે ગર્વની વાત શું હોઈ શકે? GOOD NEWS GUJARAT માટે ગુડ ન્યૂઝ ટીમનો રિપોર્ટ.
મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં અને વેદોમાં આયુર્વેદનું ખૂબ મહત્વ છે. આયુર્વેદ થકી કેટલાય રોગોને જડ મૂળથી દૂર કરી શકાય છે. આયુર્વેદને લોકભોગ્ય બનાવનાર અને છેલ્લા સાઠ વર્ષોથી પોતાના કાર્યો થકી, આયુર્વેદ થકી લોકોની પીડા દૂર કરનાર વૈદ્ય દયાલ પરમારને Padma Shri એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. ત્યારે ચાલો મળીએ વૈદ્ય દયાલ પરમારને.
ભારત સરકાર દ્વારા સામાન્ય નાગરિકોને તેમની વિશિષ્ટ સિદ્ધિ સેવાઓને બિરદાવવા બદલ અપાય છે પદ્મ પુરસ્કાર. મોરબી જિલ્લાનો આ ટંકારા તાલુકો, જેના ખૂબ સામાન્ય ઘરમાં રહેતા પરંતુ પોતાના અસામાન્ય સેવા કાર્યોના કારણે ડોક્ટર દયાલ પરમારને સન્માનિત કરવામાં આવશે પદ્મશ્રી પુરસ્કારથી.
એક સામાન્ય વાત છે. કોઈ માણસનું સન્માન થતું હોય અને આવું મોટું સન્માન થતું હોય ભારત સરકાર દ્વારા, ત્યારે સહેજી હર્ષ થાય, આનંદ થાય. આવો આનંદ મેં પણ અનુભવ્યો. હું ભાષ્ય કરતો આ ટેબલ ઉપર બેસીને, ત્યારે મારા પત્ની દૂધ ગરમ કરી અને ટેબલ ઉપર મૂકી જાય, દૂધ ઠંડુ થઈ જાય, પછી ફરીથી ગરમ કરી બોલ્યા વગર લઈ જાય, મને કોઈ ડિસ્ટર્બ કર્યા વગર. જો એમનો સહયોગ ન મળ્યો હોત મારા પરિવારનો, તો હું આ લખી નહીં શીખો.
ડોક્ટર દયાલ પરમાર છેલ્લા સાહીઠ વર્ષોથી આયુર્વેદ ક્ષેત્રે કાર્યરત છે. અનેક દર્દીઓના હઠીલા રોગોની મફત સારવાર તેમણે કરી છે.
સેવા મેં પચીસ વર્ષ આપી, ત્યાર પછી બીમાર પડ્યા પછી બંધ કર્યું. અને દર્દીઓનો જે લાભ મળતો એ વિભાગ હતો ઓપીડી વિભાગ. ઓપીડી વિભાગની અંદર વિશેષ દર્દીઓ જુદા જુદા આવતા હોય, કોઈ સ્કીનના આવે, જે હઠીલા રોગો હોય અને જે ન મટેલા હોય એવા દર્દી જાજા આવતા અને સાજા પણ થતા. જામનગરની અંદર પણ થોડા અમે રિસર્ચ પેપર પણ આપેલા છે અને રિસર્ચ પણ કરેલું છે રોગો ઉપર, અને દર્દીઓની અંદરનો રેટ ડેટા પણ આપેલો છે. જામનગરમાં પણ અમે જે દર્દીઓની સેવા કરી ડૉક્ટરની, એના વિશેષ અનુભવો પણ છે.
તેમણે પચાસથી વધુ પુસ્તકો લખ્યા છે. ખાસ કરીને ચાર વેદોના ભાષાંતર ગુજરાતીમાં કર્યા છે.
મારી જે યોગ્યતા હતી એ અનુસાર મેં એનું બધા વેદ મંત્રોનું વીસ હજારથી ઉપર મંત્રો છે, વીસ હજાર સાડા સાતસોથી ઉપર, એ બધા મંત્રોનું ગુજરાતીમાં આપ જોઈ શકશો. પુસ્તકની અંદર એક સંસ્કૃત શબ્દ વેદ મંત્રનો, એનું બાજુમાં ગુજરાતી અને એનો નીચેનો ભાવાર્થ, આ રીતથી આખું વેદ ભાષ્ય કરેલું છે. ચારે વેદોનું ભાષ્ય અત્યારે પ્રાપ્ત છે, મળી રહ્યું છે. આયુર્વેદના અલગ અલગ પુસ્તકો વિદ્યાર્થીઓને ભણવામાં ચાલી રહ્યા છે. બધા મળીને કુલ ચાર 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 ભાગ થઈને, બધા થઈને ભાગ થઈને વીસ પુસ્તકો અત્યારે આયુર્વેદ યુનિવર્સિટી અંદર અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ ઉપયોગમાં લે છે.
ડોક્ટર દયાલ પરમારે ચિકિત્સક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર, શોધકર્તા, લેખક, અનુવાદક, સમાજ સુધારક સહિતની અનેક ફરજો બજાવ્યા બાદ જામનગર આયુર્વેદ કોલેજમાંથી વય નિવૃત્ત થયા બાદ વીસથી વધુ વર્ષો સુધી પોતાના વતન ટંકારા ખાતેના આર્ય સમાજના આયુર્વેદ ચિકિત્સાલયમાં નિઃશુલ્ક સેવા આપી છે.
આ કાર્યો બદલ તેમને અનેક પુરસ્કાર અને સન્માન પ્રાપ્ત થયા છે.
દયાલ મુનિજીએ ખૂબ લાંબા સમય સુધી, આ અંદાજે પચીસ વર્ષ સુધી સેવા આપી છે. હવે એમનું અત્યારે સ્વાસ્થ્ય એટલું સારું નથી કે ત્યાં બેસીને દર્દીઓની સારવાર કરી શકે, પરંતુ એમની પાસે જે આયુર્વેદનું નોલેજ છે એનો લાભ આજે પણ ઘણા બધા ડૉક્ટરો હોય, ઘણા બધા જિજ્ઞાસુ વ્યક્તિ હોય, ખાસ કરીને પીએચડી કરતા જે વિદ્યાર્થીઓ છે એ દયાલ મુનિજી પાસે આવે છે અને આયુર્વેદનો બહોળો અનુભવનો લાભ એમની પાસેથી મેળવે છે. ઘણા બધા દર્દીઓ પણ એવા હોય છે કે જેનો નિચોડ કદાચ આયુર્વેદના અત્યારના ડૉક્ટરો પાસેથી નહીં મળતો હોય, પણ દયાલ મુનિજી એનું પણ સારું એવું કામ આસાનીથી પાર પાડી શકે છે.
લગભગ નેવું વર્ષથી ઉપરની ઉંમર હોવા છતાં તેમણે વેદો ઉપર સારું પ્રભુત્વ હોવાથી તેમને આ વખતે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. Ravi Motwani, D D news, Tankara.
મિત્રો, હવા, પાણી અને ખોરાક પછી છેલ્લા દશકમાં માનવીની સૌથી મોટી કોઈ જરૂરિયાત ઊભી થઈ હોય તો તે છે ઇન્ટરનેટ. ઇન્ટરનેટ આજે માણસના જીવનનો મહત્વપૂર્ણ હિસ્સો બની ગયું છે, પણ તેની સાથે સાથે સાયબર ક્રાઇમના જોખમોનો ખતરો પણ વધ્યો છે. આનાથી બચવા શું કરવું જોઈએ, આવો જાણીએ.
ઇન્ટરનેટનો ઉપયોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ઓનલાઈન પ્રાઇવસી અને સિક્યુરિટી જાળવવી એટલી જ મહત્વપૂર્ણ બની જાય છે.
મોસ્ટલી અત્યારે ઇન્ટરનેટ ઉપર મુખ્યત્વે જે લોકોને સૌથી વધારે પરેશાન કરતી સમસ્યા છે એ એ ફાઇનાન્શિયલ ફ્રોડ્સની છે અને એ ઉપરાંત પર્સનલ આઈડેન્ટિટી લોસ અને પર્સનલ આઈડેન્ટિટી થેફ્ટ, આ બે એક સૌથી વધારે પ્રિવેલન્ટ પ્રોબ્લેમ્સ અત્યારે છે. ફાઇનાન્શિયલ ફ્રોડ્સ માટે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જે કંઈ પણ ટ્રાન્ઝેક્શન આપ કરો એ સિક્યોર બ્રાઉઝરથી કરો, આપનો ઓટીપી કોઈની સાથે શેર ન કરો, જે સ્પેસિફિક લિંક આપેલી હોય તે લિંકથી જ પ્રયત્ન કરી અને તે તે લિંકથી જ પ્રયત્ન કરીને નહીં, તે લિંકથી જ એક્ઝિક્યુશન કરો. કોઈ પણ બ્રાઉઝરમાં ખોલીને જૂની લિંકને ફરીથી એક્ટિવેટ કરીને ટ્રાન્ઝેક્શન ન કરો. નવેસરથી લિંક ટાઈપ કરીને બેંકની અથવા તમારી જે તે ફાઇનાન્શિયલ સંસ્થા હોય તેની સાઇટ ઉપર જવાનો આગ્રહ રાખો. અને તે ઉપરાંત જો તા તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો થાય આવા ફાઇનાન્શિયલ ફ્રોડને લગતા, ચાહે એ દસ રૂપિયાની અમાઉન્ટ હોય કે લાખ રૂપિયાની અમાઉન્ટ હોય, એના માટે તાત્કાલિક એક્શન લઈ અને સરકારે જે બે રસ્તા એ કમ્પ્લેન લોન્ચ કરવા માટે આપેલા છે, એક તો સાયબર સિક્યુરિટીનું જે પોર્ટલ છે જે cyber crime dot G O V dot in અને જે બીજો એક ટોલ ફ્રી નંબર છે વન નાઇન થ્રી ઝીરો, આ બંને ઉપર તાત્કાલિક ધોરણે એ કમ્પ્લેન રજિસ્ટર કરવી જોઈએ.
ઓનલાઈન સુરક્ષા બાબતે લોકોને જાગૃત કરવા માટે છ ફેબ્રુઆરીને સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણા સેફ ઇન્ટરનેટ વાપરવા શું કરવું જોઈએ તે જાણીએ.
સેફર ઇન્ટરનેટની જે વ્યાખ્યા છે એમાં સૌથી પહેલી જરૂરિયાત આવે છે કે તમે તમારું કમ્પ્યુટર કે જે કંઈ પણ ડિવાઇસ યુઝ કરતા હો તે ડિવાઇસને સેફ રાખવું જરૂરી છે. એટલે કે તે ડિવાઇસનું એન્ટીવાયરસ અપડેટેડ હોવું જોઈએ, તે ડિવાઇસના જે કંઈ પણ બ્રાઉઝરમાં ઇન્ટરનેટનું સર્ફિંગ કરતા હો તે પણ અપડેટેડ હોવું જરૂરી છે, કારણ કે એ અપડેટેડ ન હોય તો નવી નવી જે સિક્યોરિટી અપડેટ્સ આવે એ સિક્યોરિટી અપડેટ્સ એમાં ઇન્સ્ટોલ ન થાય અને ન થાય તો કોઈ પણ પ્રકારના માલવેર આપના ડિવાઇસમાં ઘૂસી શકે એવી શક્યતાઓ રહેતી હોય છે.
સેફ ઇન્ટરનેટથી ડિજિટલ દુનિયાને વધુ સુરક્ષિત અને સારી બનાવી શકાય, જ્યાં દરેક વ્યક્તિ ટેકનોલોજીનો જવાબદારીપૂર્વક, સન્માનપૂર્વક અને સર્જનાત્મક રીતે ઉપયોગ કરી શકે. ઇન્ટરનેટે દેશો વચ્ચેનું અંતર તો ઘટાડ્યું, પણ પરિવાર વચ્ચે અંતર વધારી દીધું એ તો જુદો જ પ્રશ્ન છે. GOOD NEWS GUJARAT માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
મિત્રો, ખાવાના શોખીન સુરતવાસીઓ અને સુરત શહેર તેની અવનવી વાનગીઓના સ્વાદ માટે જાણીતું છે. ત્યારે આ જતા જતા શિયાળામાં એક મજાનો સ્વાદ માણવા ચાલો પહોંચી જઈએ સુરત અને ટેસ્ટ કરીએ Khavsa Soup અને જાણીએ તેના રંગૂન કનેક્શન વિશે. એક એવી વાનગી જે બની ગઈ છે સુરતની ખાસિયત, આ છે ખાવસા. મૂળ બર્મા રંગૂનની આ વાનગી સુરતમાં સુરતી ટ્વિસ્ટ સાથે પીરસવામાં આવે છે.
ખાવસે જે બને છે એ કોપરાના દૂધમાંથી બને છે અને એના અંદર અદરક છે, લસણ છે, મરચું એવું બધું નાખીને એનો મસાલો બનાવવામાં આવે ને એ કોપરાના દૂધને નાખીને એ કરવામાં આવે છે. કેટલાક લોકો કોપરાનું દૂધ તૈયાર લઈને બનાવે છે, કેટલાક લોકો કોપરાનું દૂધ કોપરાને ખુરચીને દૂધ નીકાળીને બનાવે છે. દૂધ નીકાળીને કોપરાને ખુરચીને નીકાળે તે દૂધના અંદર વધારે મજા આવે ટેસ્ટના અંદર. એને બનાવતા આપણે દોઢ કલાક બે કલાક થઈ જાય. એની બહુ મોટી એ છે, કારણ કે નારિયેળ ખૂરચે બી ખુરચવામાં ટાઈમ બહુ જાય છે, લસણને નાના નાના કરીને એને ફ્રાય કરવામાં ટાઈમ બહુ જાય છે.
કહેવાય છે આઝાદી બાદ ઓગણીસો સાહીઠની આસપાસ બર્મીસ ઇન્ડિયન્સ ભારત આવી ગયા અને ખાવસેને લેતા આવ્યા.
ખાવસા બહુ ઓછી જગામાં બીજી જગાઓમાં મળે છે. એ મેઇન રંગૂનની આઈટમ છે ને રાંદેરના અંદર રંગૂનવાળા રહે છે, એટલે એ આઈટમ તમને રાંદેરમાં જ વધારે જોવા નહીં મળે. બીજી જગ્યાએ લોકો જેવી જોઈએ તેવી બની નહીં શકતી લોકોને. રાંદેરના લોકો જે બનાવે છે તે બીજા લોકો બીજી જગ્યાએ નહીં બની શકે. વર્ષો પહેલાં અહીંયા રંગૂનથી લોકો અહીંયા આવી ગયેલા હતા રાંદેરમાં, ને રાંદેરમાં રહેતા હતા બધા. ધીમે ધીમે રાંદેરના અંદર એ લોકો રમઝાન આવે એટલે ત્યારે જરાક બહાર ધંધો કરવા માટે નીકળતા હતા ને બહાર લોકો લારી પર ખાવસેને એ વેચવાનું ચાલુ કર્યું હતું. બહુ ટાઈમ પછી સ્ટાર્ટ કર્યું મેં, ત્યારે બી લોકોને ખાવસે એટલી બધી શું છે તે વસ્તુ ખબર નહીં હતી. ધીમે ધીમે આખો દિવસ મેં ઊભો રહેતો હતો, બધાને ખવડાવતો હતો, બે ચમચી ખાઈને બી લોકો ચાલ્યા જતા હતા. સમજાવતો હતો બધાને કે વેજમાં બને છે, ચાખવા જેવી આઈટમ છે, ખાવા જેવી આઈટમ છે.
વેજ ખાવસાનું આ સુરતી વર્ઝન લોકોને પસંદ પડી રહ્યું છે.
બીજી જગ્યા પર ઘણી જગ્યા પર ખાવસા મળે છે, નો ડાઉટ, પણ એ ખાવસામાં આપણે સૂપમાં જરાક મજા આવે એવું નથી. ખાવસામાં સૂપ વધારે મને ગમે છે અને એનું ઘણીવાર શિયાળો હોય ને તો સૂપને પીવા બી અહીંયા આવું છું મેં. એટલે મેં ઘણીવાર આવીએ ને તો દૂરથી આવું છું, મેં વ્યારાથી આવું છું, સોનગઢ વ્યારા કે ત્યાંથી ને સ્પેશિયલ સુરતમાં આવવાનું થાય ને તો અહીંયા ખાવા આવું એટલે આવું જ.
GOOD NEWS GUJARAT માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ. તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ GOOD NEWS GUJARAT. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આપણા આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી આવજો.